આપણે વિજયનગર ચિઠોડામાં જંતુનાશક દવાઓ એક્સપાયરી ડેટવાળી ખેડૂતોને આપવામાં આવી રહેલી એવું બહાર આવ્યું છે. આના ઉપર તો હું થોડી વાર પછી વાત કરું, મારા ઘરની વાત કરું. આ વખતે ઉનાળામાં વરસાદનું ટીપું બી નહીં પડ્યું હતું ને, ત્યારે અમે કપાસના છોડો વાવતા હતા મોટા ખેતરમાં, મારા મમ્મી પપ્પાએ બધે મળીને. તો પછી કપાસના છોડો મોટા થઈ ગયા હતા એક ફૂટ જેવા, બરાબર? નાના છોકરાને જેવી રીતે માવજત કરે ને એવી રીતના એને માવજત કરીને મોટા કીધા હતા. તો પછી વરસાદ આવ્યો અને વરસાદ પછી વધારે પડજો આ વખતે, ખબર હે, તો પછી ઘાસ વચ્ચે વચ્ચે ઉગી નીકળ્યું હતું. તો એ ઘાસ એવા નિદાય બી નહીં ખેતર અને વેચી તાહા બી નહીં પીએ અને ટ્રેક્ટર બી નહીં પીએ, તો કરવું હું? તો એક આઈડિયા આવ્યો કે ચલો આજકાલ દવા આવે તો દવા લાવીને આપણે વચ્ચે વચ્ચે હેંચી દેવા, તો એ ઘાસ ઘાસ તો બળી જાય, તો આપણે કદાચ એનો કદાચ એને બચાવીએ કે આપણે છોડે. તો એમ કરી મારા પપ્પા આશ્રમથી દવા લાવ્યા, બરાબર? દવા લાવીને હેંચીએ. તો અમે વિચાર્યું કે ચલો ભાઈ ઘાસ ઘાસ તો મટી જાય. તો પછી બીજે દિવસ સવારમાં ઉઠીને જોયું તો બધા છોડ જતા ને તો પીળા પીળા પડવા લાગ્યા, બળવાનું શરૂ થઈ જાય. તો અમે બધા બઈ જ આ શું થાય? તો પછી દુકાનવાળાએ ફોન કીધો કે ભાઈ આ શું થયું, આ તો છોડ તમારે બળી જાય બધા એમ. તો પછી પેલો કહે કે આ તો નોર્મલ રિએક્શન આવ્યો હોય ને તો ઠીક થઈ જાય એમ. તો ચલો મેં અમે કીધું ઠીક હે, ઠીક થઈ જાય. તો તો એક બે દિવસ વાટ જોજે, તો એ તો રિકવર કેવો થાય, આખો છોડ ધીરે ધીરે પૂરો બળવા લાગ્યો, મેન થેડ હતું એ બી બળવા લાગ્યો. તો પછી પાછો ફોન કીધો તો પેલો ફોન નહીં ઉઠાવે ને એમ કરે. પછી મેં ખુદ પેલો ડબ્બા ઉપર જે નંબર આવ્યો હતો તો નંબર પર ફોન કીધો, ટોલ ફ્રી નંબર ઉપર. તો ટોલ ફ્રી નંબર લાગો નહીં. પછી જે કંપનીનું નામ હતું એ ગૂગલ ઉપર ટાઈપ કરીને ત્યાંથી મેં ઓનલાઈન નંબર લેવાની કોશિશ કીધી તો નંબર મળી. તો પહેલાં હાથે મેં વાત કરી તો પહેલાં શું કહે કે આ તો આવી પ્રોડક્ટ તો મેં બહાર જ નહીં પાડી કે આ અમારી કંપનીની પ્રોડક્ટ જ નહીં. મેં કીધું યાર તમારે પ્રોડક્ટ નહીં, આ તો પછી તમારી કંપનીનો લોગો જ લાગેલો આના ઉપર, તો પછી કોઈને કહેવાનો? તો પેલો કહે ના આ તો ગલત કોઈક વસ્તુ હોય તમારા હાથમાં આવી આલે એમ. પેલો બી છૂટી ગયો અને દુકાનવાળો બી છૂટી ગયો કે તમે ગલત તરીકે દવા અમે એ કહેજો તેમ તમે હિંચીને ને એમ કીધું તેમ કીધું, બધા છૂટવા લાગ્યા. હવે કરવું અમારે બધો જ મોટા ખેતરમાં જેટલો બી છોડ હતા બધા જ બળી જાય. મારા મમ્મીએ બે દિવસ સુધી ખાવાનું નહીં ખાધું, કારણ કે ઘરની આગળ જ હતો એ મેં ખુદ મારી નજરે જોઈ લ્યો. તો હું એમ કહેવા માગું છું કે ભાઈ આપણા ઇલાકામાં તો પહેલાંથી ચાલે છે, બરાબર? તો આપણે બધાને જાગૃત થવાની જરૂર છે અને સરકારની ઓલરેડી સંસ્થાઓ છે આ બધું ચેક કરવા માટે, ગુણવત્તા ચેક કરવા માટે, પણ કોઈ ગુણવત્તા ચેક કોણ કરે ને કઈ રીતના કરે આવે એ આપણે ખબર નહીં, બરાબર? અને એના પર ભરોસો કરાય બી નહીં. આપણે ખુદ મજૂરી કરો, આપણે ખુદ પૈસા નાખી નાખીને ખેડૂત ખેતી કરે, બરાબર? તો આપણે ખુદ જાગૃત થવાની જરૂર છે. કોઈ બી વસ્તુ આપણે લાવો, દવા લાવો, ગમે તે લાવો, તો આપણે ઘરમાં છોકરો હવે ભણેલો હોય તો એમને કહો કે ભાઈ આના ઉપર એક્સપાયરી ડેટ હું લખેલી છે, એના દવા વાવણા જેવી હે કે નહીં વાવણા જેવી, લગાડવા જેવી હે કે નહીં લગાડવા જેવી. મોટા મોટા મોબાઈલ લાવ્યા જાય, મોટી મોટી બાઇક લઈ આવી, પણ મોબાઈલ હે તો મોબાઈલમાં થોડુંક ટાઈપ કરીને ગૂગલ પર ટાઈપ કરીને થોડુંક રિસર્ચ મારે જુઓ કે હું કરવા જેવું હોય ને હું નહીં કરવા જેવું. એટલે આ બધું આપણે કરવા જાઓ, થોડુંક એજ્યુકેશન થાય, છોકરાને એજ્યુકેશન કરો તો અવેરનેસ લાવો, તો એકબીજાને મદદ કરો તો થોડુંક આપણે કંઈક જીવન બચે. નહીં તો આ બધી કંપનીઓવાળા અને આ બધા સરકારવાળા આપણે તો ઘેર બી વેચી મારે અને ખેતી બી વેચી મારે ને આપણે જીવતા મારી નાખે એવી પરિસ્થિતિ. કોઈ કેની કશું પડી નહીં. આપણે ખુદ જાગૃત થા તો કશુંક જીવનમાં જીવાય એવો હોય. તમારા વિશે હું કેવો કમેન્ટ કરીને કહી શકો છો. Thank you. જય હિન્દ, જય ભારત.